રામદેવપીર એટલે કલયુગના દેવ, ગરીબોના બેલી, દુખિયાના ત્રાતા, હિન્દુ મુસ્લિમ સૌના આરાધ્ય એવા લોકદેવતા. રાજસ્થાનના પોખરણ પ્રદેશમાં વિક્રમ સંવત ચૌદસો નવ આસપાસ ઉકાળ ગામમાં અજમલજી સોદા અને મૈનાદેવીના ઘરે દિવ્ય પુત્ર તરીકે રામદેવજીનો જન્મ થયો. જન્મથી જ તેમના ચહેરા પર તેજ હતું અને બાળપણથી જ તેઓ સાધુ સંતોની સંગતમાં રહેતા. ભગવાન વિષ્ણુના અવતાર તરીકે લોકો તેમને માનતા. નાની વયે જ ચમત્કાર દેખાવા લાગ્યા. ભૂખ્યા ગરીબોને અન્ન આપવું, તરસ્યાને પાણી પાવું, દુખિયાની પીડા દૂર કરવી એમનો સ્વભાવ બની ગયો. રામદેવજી કોઈ ભેદભાવ વગર હિન્દુ મુસ્લિમ સૌને એક સમાન માનતા. આ કારણે જ આજે પણ તેમને રામાપીર, રામસાપીર, રામદેવપીર તરીકે પૂજવામાં આવે છે. યુવાવસ્થામાં તેઓએ રાજસુખનો ત્યાગ કરીને ધર્મ અને માનવ સેવાની માર્ગ અપનાવી. લોકોના દુઃખ દૂર કરવા માટે તેઓ ગામે ગામ ફરતા. અનેક ચમત્કારો તેમના જીવનમાં થયા. અંધને દ્રષ્ટિ મળી, લંગડાને પગ મળ્યા, રોગી નિરોગી થયા. તેમના મુખ્ય ભક્તોમાં ડાલીબાઈ, સુખદેવ, પાંચ પીરોનો સમાવેશ થાય છે. ખાસ કરીને ડાલીબાઈની ભક્તિ તો અદ્ભુત હતી. કહેવામાં આવે છે કે ડાલીબાઈએ રામદેવજી માટે પોતાની જીવનની તમામ સંપત્તિ અર્પણ કરી હતી. રામદેવજીનો મુખ્ય સંદેશ હતો કે ભગવાન એક છે, માનવતા સર્વોચ્ચ ધર્મ છે, કોઈ પણ જાતિ ધર્મનો ભેદ ન રાખવો. તેમના દર્શન માટે દૂર દૂરથી લોકો આવતા. આજે પણ રણુજા ધામમાં લાખો ભક્તો પગપાળા યાત્રા કરીને આવે છે. રામાપીરને જીવનમાં અનેક કસોટીઓ આવી, પરંતુ તેઓ હંમેશા ધર્મના માર્ગ પર અડગ રહ્યા. અંતે તેમણે પોતાના જીવનનો અંત સમય જાણીને સમાધિ લેવાનો નિર્ધાર કર્યો. રણુજામાં જીવંત સમાધિ લીધી અને કહ્યું કે હું દેહથી જાઉં છું, પરંતુ ભક્તોના હૃદયમાં સદાય રહીશ. આજથી સદીઓ પસાર થઈ ગઈ, છતાં આજે પણ રામદેવપીર ભક્તોની પુકાર સાંભળે છે. કોઈ પણ સાચા દિલથી યાદ કરે તો તેની મન્નત પૂર્ણ કરે છે. મિત્રો, આવી દિવ્ય અને ચમત્કારિક કથા જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો, પરિવાર અને સગા સંબંધીઓ સાથે શેર કરજો. આવી વધુ ભક્તિ, પ્રવચન અને જીવન બદલી નાખે તેવી વાતો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં દિલથી લખજો JayRamdev પીર, કારણ કે તમારી એક લાઇક, એક શેર અને એક કોમેન્ટથી અનેક લોકો સુધી રામાપીરની મહિમા પહોંચે છે. JayRamdev પીર, JayRamdev પીર, JayRamdev પીર. નમસ્કાર. રામદેવ પીરજીના જીવનમાં જ્યારે ભક્તિ અને ચમત્કારોની ખ્યાતિ ચારે બાજુ ફેલાઈ, ત્યારે રાજા મહારાજાઓ પણ તેમના દર્શન માટે આવવા લાગ્યા. પરંતુ રામદેવજી હંમેશા સાદગીમાં રહેતા અને રાજસત્તા કરતા ભક્તિ અને માનવ સેવાને મહત્વ આપતા. તેમના દરબારમાં કોઈ ભેદભાવ નહોતો. અમીર ગરીબ સૌ એક સમાન હતા. રામદેવ પીરજીના દર્શન માત્ર હિન્દુ નહીં, પરંતુ મુસ્લિમ ભક્તો પણ કરતા. પાંચ પીરો તેમની સાથે રહ્યા અને તેમના ઉપદેશોને જન જન સુધી પહોંચાડ્યા.
રામદેવજી કહેતા કે ભગવાન એક છે અને માનવતા સૌથી મોટો ધર્મ છે. જે માણસ બીજાના દુઃખ દૂર કરે છે એ જ સાચો ભક્ત છે. તેમના જીવનમાં અનેક પ્રસંગો આવ્યા જ્યાં લોકો તેમની પરીક્ષા લીધી, પરંતુ દરેક વખતમાં રામદેવ પીરજીની દિવ્ય શક્તિ પ્રગટ થઈ. કહેવામાં આવે છે કે એક વખત કઠોર દુષ્કાળ પડ્યો ત્યારે રામદેવજીના આશીર્વાદથી વરસાદ વરસ્યો અને લોકોનું જીવન બચી ગયું. અનેક રોગોથી પીડિત લોકો માત્ર નામ સ્મરણથી સાજા થયા. રામદેવ પીરજીનું જીવન ભક્તિ, ત્યાગ અને કરુણાનું જીવંત ઉદાહરણ હતું. સમય જતાં તેમને જાણ થયું કે હવે દેહત્યાગનો સમય નજીક છે. તેમણે ભક્તોને સમજાવ્યું કે શરીર નાશવાન છે, પરંતુ આત્મા અવિનાશી છે. જે સાચા દિલથી ભગવાનને યાદ કરે છે તે કદી એકલો નથી રહેતો. ત્યારબાદ રણુજા ગામમાં તેમણે જીવંત સમાધિ લેવાનો સંકલ્પ કર્યો. ભક્તો રડતા રહ્યા, પરંતુ રામદેવ પીરજીએ કહ્યું કે ભક્તોની પુકાર જ્યાં હશે ત્યાં હું હાજર રહીશ. સમાધિ લીધા પછી પણ તેમના ચમત્કારો ચાલુ રહ્યા. આજ સુધી રણુજામાં લાખો ભક્તો પગપાળા યાત્રા કરીને આવે છે, મન્નત માંગે છે અને પૂરી થાય ત્યારે ધજા ચઢાવે છે. મિત્રો, આવી દિવ્ય કથા જો તમને સ્પર્શી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો, પરિવાર અને તમામ રામ ભક્તો સુધી શેર કરજો. આવી વધુ ભક્તિ, પ્રવચન અને જીવન બદલી નાખે તેવી વાતો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં દિલથી લખજો JayRamdev પીર, કારણ કે તમારી એક લાઇક, એક શેર અને એક કોમેન્ટથી અનેક દુખિયાના દિલમાં આશાનો દીવો પ્રગટે છે. ચાલો સાથે મળીને રામાપીરની મહિમા જગત સુધી પહોંચાડીએ. JayRamdev પીર, JayRamdev પીર, JayRamdev પીર. નમસ્કાર. રામદેવ પીરજીની સમાધિ પછી RanujaDham ધીમે ધીમે વિશ્વભરના ભક્તો માટે આસ્થાનું મહાકેન્દ્ર બન્યું, જ્યાં કોઈ જાતિ ધર્મનો ભેદ વગર સૌ ભક્તો એક જ ભાવથી દર્શન કરે છે. ખાસ કરીને ભાદરવા મહિનામાં ભરાતો રામાપીરનો મેળો લાખો પગપાળા યાત્રિકોથી છલકાઈ જાય છે. લોકો પોતાના ઘરથી ધજા લઈને હજારો કિલોમીટર ચાલીને આવે છે, કારણ કે રામાપીર પ્રત્યેનો વિશ્વાસ તેમને થાક લાગવા દેતો નથી. કહેવામાં આવે છે કે જે ભક્ત સાચા મનથી ધજા ચઢાવે છે તેની દરેક મન્નત પૂર્ણ થાય છે. રણુજા ધામમાં આજે પણ અનેક ચમત્કારો જોવા મળે છે. સંતાન સુખ ન હોય તેને સંતાન મળે છે. વેપારમાં નુકસાન ભોગવતો ભક્ત લાભમાં આવે છે. વર્ષોથી બીમાર રહેલો માણસ સ્વસ્થ થાય છે. રામદેવ પીરજીનું નામ માત્ર જ સંકટ હરણ કરનારું છે. હિન્દુ ભક્તો સાથે મુસ્લિમ ફકીરો પણ રામસા પીરને એક જ ભાવથી યાદ કરે છે. પાંચ પીરોની દરગાહ આજે પણ રણુજામાં રામાપીરની સમાધિ પાસે છે, જે તેમના સર્વધર્મ સમભાવનું પ્રતીક છે. રામદેવ પીરજીએ જીવનભર જે સંદેશ આપ્યો તે આજે પણ એટલો જ પ્રાસંગિક છે કે માનવતા સર્વોચ્ચ ધર્મ છે અને ભક્તિ એ સેવા વિના અધૂરી છે. મિત્રો, જો તમને આવી દિવ્ય કથા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો, પરિવાર અને તમામ રામ ભક્તો સુધી શેર કરજો. આવી વધુ ભક્તિ, પ્રવચન અને જીવન બદલી નાખે તેવી વાતો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં દિલથી લખજો JayRamdev પીર, કારણ કે તમારી એક લાઇક, એક શેર અને એક કોમેન્ટથી અનેક દુખિયાના દિલમાં આશાનો દીવો પ્રગટે છે. ચાલો સાથે મળીને રામાપીરની મહિમા જગત સુધી પહોંચાડીએ.
JayRamdev, JayRamdev, JayRamdev. નમસ્કાર. રામદેવપીરજીની સમાધિ પછી RanujaDham ધીમે ધીમે વિશ્વભરના ભક્તો માટે આસ્થાનું મહાકેન્દ્ર બન્યું, જ્યાં કોઈ જાતિ ધર્મનો ભેદ વગર સૌ ભક્તો એક જ ભાવથી દર્શન કરે છે. ખાસ કરીને ભાદરવા મહિનામાં ભરાતો રામાપીરનો મેળો લાખો પગપાળા યાત્રિકોથી છલકાઈ જાય છે. લોકો પોતાના ઘરથી ધજા લઈને હજારો કિલોમીટર ચાલીને આવે છે, કારણ કે રામાપીર પ્રત્યેનો વિશ્વાસ તેમને થાક લાગવા દેતો નથી. કહેવામાં આવે છે કે જે ભક્ત સાચા મનથી ધજા ચઢાવે છે તેની દરેક મન્નત પૂર્ણ થાય છે. રણુજા ધામમાં આજે પણ અનેક ચમત્કારો જોવા મળે છે. સંતાન સુખ ન હોય તેને સંતાન મળે છે. વેપારમાં નુકસાન ભોગવતો ભક્ત લાભમાં આવે છે. વર્ષોથી બીમાર રહેલો માણસ સ્વસ્થ થાય છે. રામદેવ પીરજીનું નામ માત્ર જ સંકટ હરણ કરનારું છે. હિન્દુ ભક્તો સાથે મુસ્લિમ ફકીરો પણ રામસા પીરને એક જ ભાવથી યાદ કરે છે. પાંચ પીરોની દરગાહ આજે પણ રણુજામાં રામાપીરની સમાધિ પાસે છે, જે તેમના સર્વધર્મ સમભાવનું પ્રતીક છે. રામદેવ પીરજીએ જીવનભર જે સંદેશ આપ્યો તે આજે પણ એટલો જ પ્રાસંગિક છે કે માનવતા સર્વોચ્ચ ધર્મ છે અને ભક્તિ એ સેવા વિના અધૂરી છે. મિત્રો, જો તમને આવી દિવ્ય કથા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો, પરિવાર અને તમામ રામ ભક્તો સુધી શેર કરજો. આવી વધુ ભક્તિ, પ્રવચન અને જીવન બદલી નાખે તેવી વાતો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં દિલથી લખજો JayRamdev, કારણ કે તમારી એક લાઇક, એક શેર અને એક કોમેન્ટથી અનેક દુખિયાના દિલમાં આશાનો દીવો પ્રગટે છે. ચાલો સાથે મળીને રામાપીરની મહિમા જગત સુધી પહોંચાડીએ. JayRamdev, JayRamdev, JayRamdev. નમસ્કાર. રામદેવ પીરજીની સમાધિ પછી RanujaDham ધીમે ધીમે વિશ્વભરના ભક્તો માટે આસ્થાનું મહાકેન્દ્ર બન્યું, જ્યાં કોઈ જાતિ ધર્મનો ભેદ વગર સૌ ભક્તો એક જ ભાવથી દર્શન કરે છે. ખાસ કરીને ભાદરવા મહિનામાં ભરાતો રામાપીરનો મેળો લાખો પગપાળા યાત્રિકોથી છલકાઈ જાય છે. લોકો પોતાના ઘરથી ધજા લઈને હજારો કિલોમીટર ચાલીને આવે છે, કારણ કે રામાપીર પ્રત્યેનો વિશ્વાસ તેમને થાક લાગવા દેતો નથી. કહેવામાં આવે છે કે જે ભક્ત સાચા મનથી ધજા ચઢાવે છે તેની દરેક મન્નત પૂર્ણ થાય છે. રણુજા ધામમાં આજે પણ અનેક ચમત્કારો જોવા મળે છે. સંતાન સુખ ન હોય તેને સંતાન મળે છે. વેપારમાં નુકસાન ભોગવતો ભક્ત લાભમાં આવે છે. વર્ષોથી બીમાર રહેલો માણસ સ્વસ્થ થાય છે. રામદેવ પીરજીનું નામ માત્ર જ સંકટ હરણ કરનારું છે. હિન્દુ ભક્તો સાથે મુસ્લિમ ફકીરો પણ રામસા પીરને એક જ ભાવથી યાદ કરે છે. પાંચ પીરોની દરગાહ આજે પણ રણુજામાં રામાપીરની સમાધિ પાસે છે, જે તેમના સર્વધર્મ સમભાવનું પ્રતીક છે. રામદેવ પીરજીએ જીવનભર જે સંદેશ આપ્યો તે આજે પણ એટલો જ પ્રાસંગિક છે કે માનવતા સર્વોચ્ચ ધર્મ છે અને ભક્તિ એ સેવા વિના અધૂરી છે. મિત્રો, જો તમને આવી દિવ્ય કથા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો, પરિવાર અને તમામ રામ ભક્તો સુધી શેર કરજો.
આવી વધુ ભક્તિ, પ્રવચન અને જીવન બદલી નાખે તેવી વાતો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં દિલથી લખજો JayRamdev પીર, કારણ કે તમારી એક લાઇક, એક શેર અને એક કોમેન્ટથી અનેક દુખિયાના દિલમાં આશાનો દીવો પ્રગટે છે. ચાલો સાથે મળીને રામાપીરની મહિમા જગત સુધી પહોંચાડીએ. JayRamdev પીર, JayRamdev પીર, JayRamdev પીર. નમસ્કાર. રામદેવ પીરજીની સમાધિ પછી RanujaDham ધીમે ધીમે વિશ્વભરના ભક્તો માટે આસ્થાનું મહાકેન્દ્ર બન્યું, જ્યાં કોઈ જાતિ ધર્મનો ભેદ વગર સૌ ભક્તો એક જ ભાવથી દર્શન કરે છે. ખાસ કરીને ભાદરવા મહિનામાં ભરાતો રામાપીરનો મેળો લાખો પગપાળા યાત્રિકોથી છલકાઈ જાય છે. લોકો પોતાના ઘરથી ધજા લઈને હજારો કિલોમીટર ચાલીને આવે છે, કારણ કે રામાપીર પ્રત્યેનો વિશ્વાસ તેમને થાક લાગવા દેતો નથી. કહેવામાં આવે છે કે જે ભક્ત સાચા મનથી ધજા ચઢાવે છે તેની દરેક મન્નત પૂર્ણ થાય છે. રણુજા ધામમાં આજે પણ અનેક ચમત્કારો જોવા મળે છે. સંતાન સુખ ન હોય તેને સંતાન મળે છે. વેપારમાં નુકસાન ભોગવતો ભક્ત લાભમાં આવે છે. વર્ષોથી બીમાર રહેલો માણસ સ્વસ્થ થાય છે. રામદેવ પીરજીનું નામ માત્ર જ સંકટ હરણ કરનારું છે. હિન્દુ ભક્તો સાથે મુસ્લિમ ફકીરો પણ રામસા પીરને એક જ ભાવથી યાદ કરે છે. પાંચ પીરોની દરગાહ આજે પણ રણુજામાં રામાપીરની સમાધિ પાસે છે, જે તેમના સર્વધર્મ સમભાવનું પ્રતીક છે. રામદેવ પીરજીએ જીવનભર જે સંદેશ આપ્યો તે આજે પણ એટલો જ પ્રાસંગિક છે કે માનવતા સર્વોચ્ચ ધર્મ છે અને ભક્તિ એ સેવા વિના અધૂરી છે. મિત્રો, જો તમને આવી દિવ્ય કથા ગમી હોય